ગોંડલમાં સગીર યુવકને માર મારવાની ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે એક તરફ પાટીદાર સમાજે બેઠક કરી ઘટનાનો વિરોધ કર્યો તો હવે બીજી તરફ ક્ષત્રિય સમાજ સહિત સર્વે સમાજની બેઠક મળી હતી જેમાં જયરાજસિંહ જાડેજાના પરિવારને સમર્થન આપવામાં આવ્યું છે બેઠક બાદ પગપાળા તાલુકા સેવા સદન સુધી પહોંચી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે બેઠકમાં પાટીદાર આગેવાન રાજુ સખિયા પર જયરાજસિંહ જાડેજાના સમર્થકોએ પ્રહાર કર્યા હતા નાગરિકાથી પસાર થવાને લઈ અને આગેવાન રાજુ સખિયા સામે ફરિયાદ દાખલ કરવાને લઈ વાત કરવામાં આવી હતી આમ તો ગોંડલ એટલે એક એવું નગર કે જ્યાં દરિયાત નાગરિક પોતાની ભીતરે ઉમર રજવડો લઈ ચાલે છે અને આ ગોંડલમાં વર્તમાનમાં આપણે કદાય જોઈ શકીએ છીએ કે ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે રાજુ કોઈ સખ્યા નામની વ્યક્તિ કે જે રાજકીય રંગ આપી અને પેટર્ન કોમ ફેલાવવાના હિન પ્રયાસો કરી રહ્યા છે તો એ વ્યક્તિ વિરુદ્ધ અમારી સરકાર શ્રીને વિનંતી છે કે કાયદાની ભાષામાં જે જોગવાઈ આવતી હોય એ કરવા વિનંતી કારણ કે ગોંડલ એટલે ભગવતસિંહજીની ભૂમિ છે અને અહીંયા કોમ બાદ કોઈ દિવસ હોય નહીં અને આવા જો કોઈ વિકૃત મનસા ધરાવતા વ્યક્તિ હોય તો એના વિરુદ્ધ અમારી સરકાર શ્રીને વિનંતી છે કે ફરિયાદ લઈ લે અને બીજું એ કાજુભાઈને ઠંડા કાલે જે જવાબ આપવાનો છે શિષ્ટ ભાષા રાજુભાઈને વ્યક્તિગત કે રાજુભાઈ એમ કહેતા હતા મીટિંગમાં બીજા યુવાનોને કાનમાં શંકા કુશંકાના એવા ઝેર રેડતા હતા કે નાગડકા હું રહું છું કોઈ આવીને બતાવે તો રાજુભાઈને કહેવાનું કે ભાઈ ધારાસભ્યના પરિવાર વતી હું કહું છું એમ કહેવાનું કે રાજુભાઈ નાગડકા ખાલી નહીં તમે જે કોઈ રસ્તો કહેતા હોય ને એ રસ્તે અમે આવવા તૈયાર છીએ

અરે પિન્ટુ સાટોડિયા તારા ધંધા કેવા છે એ બધાય જાણે છે પિન્ટુ સાટોડિયા ગોવાની અંદર ક્લબ ઓલાવે જુગારના ધંધા હલાવે અને પાછો એમ કે કા લુખા તત્વ તું લુખો છો આવડો મોટો પાટીદાર સમાજ કે જે આવા સ્ટેજ ની અંદર પિન્ટુ સાટોડિયા રાજ રાજુ સખિયા સ્ટેજ આપે એ બહુ ખરાબ બાબત છે પાટીદાર સમાજમાં ઘણા મોટા એવા લોકો છે સમજદાર અને આ પિન્ટુ સાટડિયા મકાન ઈ ગેર કાયદેસર છે અને બીજા નંબરમાં માં સમાજ ભોગ બને તો અમારો દીકરો છે કે આવી બધું થયું તોય કે લુખા તો તોય આ કિરણ કાય પરાવે લગે જયરાજસિંહ જાણે એ કરી વેલા ભાઈ જયરાજસિંહ જાણે જા અને ગણેશભાઈ લોકોના ના પ્રશ્ન હલ કરવામાં છે ભાઈ ઠેસ વાગે તો કે જયરાજસિંહ અને ગણેશભાઈ ખવરેવી શું જયરાજસિંહ ગણેશભાઈ

તો પછી આવા ગેરમાર્ગે દોરોમાં કોઈને અને દરબાર સમાજ અને પાટીદાર સમાજ વર્ષોથી ભેગો આલે છે વર્ષોથી ભેગો આલે છે મિત્રો મારા વડીલોને અને મિત્રોને અપીલ કરવી છે કે આવા ગેરમાર્ગે દોરાવાના અને કાઈ પણ કોઈ ખોટા રસ્તે આલે ને એ નો જાવ અને મીડિયાનામાં તમને એવું મારે કેવું છે કે સાચું તમે છાપો ગણેશભાઈ જયરાજસિંહ ગણેશભાઈ જયરાજસિંહ આ કરાયું અરે ભાઈ ગણેશભાઈ ને જયરાજ ને એવી નવરાઈ નથી કે આ લુખા કત્કોમાં ધ્યાન દેવ અને દરબાર સમાજનો હોય કોઈ યાદની અંદર તમને ખબર છે મીડિયા વાળાઓને કે જાહેર માં કીધેલું છે કે યાદની અંદર કોઈ લુખો નો આલે કીધેલું છે કે નથી કીધેલું હે કોઈ પણ સમાજનો હોય અને જયરાજ નો પરિવાર છે ને ગોંડલમાં તે શાંતિ ને સલામતી છે બાકી બતાય છે ને નવ વૈગા માં સુઈ જાવું પડે બીજા તાલુકામાં જાવ ખબર પડે એટલે કોઈ એવી રીતના ગેરમાર્ગે જવું નહીં અને શાંતિ અને સલામતી જાળવવી આપણે આ કાર્યક્રમને પૂર્ણ કરશું જીગુભા બરાબર ને અને મામલતદાર ઓફિસ શાંતિથી આપણે આવેદન પત્ર દેવે ભારત માતા કે આજથી ગોંડલ થી અમારે લોણીવાવ જવા માટેનો જેટલા સિંધાવદર અને લોણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાંઠી રહેશે માર મારવાના કેસમાં તેમણે આપેલું ભાષણ ખૂબ જ વાયરલ થયું હતું જેને લઈ હવે જયરાજસિંહના સમર્થકોએ તેમની સામે મોરચો માંડ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે સંવાદદાતા રોનક ગુજરાત તક રાજકોટ